સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બેનની કોમેન્ટ હતી કે મકાઈના રોટલાની recipe આપો, તો આજે મકાઈના રોટલા બનાવવા છે, તો તમને આજ recipe આપી દઉં. તો આપણે સૌપ્રથમ આ પાણી લીધું છે. તો આપણે છે ને પાણીની અંદર આપણે જેટલા રોટલા બનાવવા હોય ને એ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, એટલે સ્વાદ બધા રોટલાનો એક સરખો આવે. એટલે આપણે દોઢ પોણા બે ચમચી જેવું મીઠું નાખી દીધું છે. હવે આને આપણે હલાવી લઈશું અને આપણે એક સરખું હલાવી લઈશું, એટલે મીઠું બધું ઓગળી જાય ને પાણી એક સરખું થઈ જાય. તો આપણે સૌપ્રથમ આ કર્યું, પાણી મીઠું ભેળવી દીધું છે. હવે આપણે આમાં પાણી નાખીશું. મીઠાનું પાણી નાખી દીધું છે. હવે આપણે આમાં જેવડો રોટલો બનાવવો એ પ્રમાણે આપણે લોટ નાખીશું. તો આ મકાઈનો લોટ છે, વ્હાઈટ મકાઈ આવે, આ પીળી મકાઈ છે એટલે પીળો લોટ છે. તો આપણે આ લોટ ચાળી લઈશું અને આપણે આવી રીતના મસળી લેવાનો. આમ એક સરખો મસળતા જવાનો, ખૂબ મસળવાનો. મસળતા મસળતા આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મસળતા જઈશું આમ, એટલે એકદમ સ્મૂથ બનતો જાય લોટ. થોડી થોડી વારે થોડું થોડું પાણી લેતા જઈશું. આ મકાઈ છે એટલે વધારે પાણી જોઈએ, એટલે જેમ પાણી શોષે એ રીતના પાણી લેતું જવાનું વારંવાર. હવે જો આપણે આ એકદમ નરમ થઈ ગયો છે લોટ, પાંચક મિનિટ સુધી આ મસળવાનો લોટને. પછી અને આવી રીતના આ કરવાનું એટલે વચ્ચે પોલાણ ન રહે અને આપણો રોટલો એક સરખો ફાટે નહીં અને એક સરખો બને. તો આવી રીતના આને ફિટ કરી દેવાનો બધો લોટ. હવે આવી રીતના કરશું. હવે થોડું પાછું પાણી લેશું હાથ ભીનો કરવા માટે. એક હાથ ભીનો કરવાનો, પછી એક હાથથી આમ ટીપતા જવાનો રોટલો. પછી ચક્કી વાળીશું. આને અમે ગુજરાતી લોકો ચક્કી કહીએ. તમે અમારો વિડીયો ક્યાંથી જોતા હો જોજો અમારો વિડીયો પૂરો. આને અમે ચક્કી કહીએ છીએ. તો આ એક ચક્કી વળાઈ ગઈ. હવે પાછો ભીનો હાથ કરી અને પાછો આવી રીતના આને ટીપીશું. આ હાથની હથેળીથી આવી રીતના ટીપવાનો. આમ એક ચક્કી વાળીએ એટલે આપણો અડધો રોટલો બની જાય. પછી થોડો ટીપવાનો, પછી બીજી ચક્કી વાળવાની. આ અંગૂઠાથી આમ બીજી ચક્કી વાળવાની એટલે રોટલો એક સરખો આપણો એની ધાર છે એ એક સરખી થાય.
આવી રીતના એક સરખી ધાર બંધાઈ જાય રોટલાની, એટલે આપણો રોટલો ફાટે નહીં અને એક સરખો થાય, જાડો પતલો ન થાય. આ બીજી ચકી વળી ગઈ એટલે ફરી પાછું પાણી લઈશું હાથમાં અને પછી પાછી હથેળીની મદદથી આવી રીતના ટીપી નાખશું. એક હાથ ભીનો રાખવાનો, એક કોરો, અને આવી રીતના ટીપતા જવાનો. રોટલો નાખી દઈશું. હવે આ રોટલો આપણો ચારે બાજુ થોડો થોડો વધારે પીળો થઈ ગયો છે, તો હવે આપણે જોઈ લઈએ. તો આપણો રોટલો જો આ ચડી ગયો છે. હવે આપણે આને એવી રીતના ફેરવી નાખશું. હવે આપણે જોઈ લઈએ, આ બીજી બાજુ ત્રણેક મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આને ઊંધો નાખી દઈશું. થોડોક દાજી ગયો, આ થોડોક વધારે ચડી ગયો છે. હવે આપણે આ જોઈ લઈએ, આ તો એક મિનિટમાં જોવો પડે. આ આપણે જોઈ લઈએ, આ રોટલો જો આપણે સરસ રીતે ફૂલી અને ચડી ગયો છે. હવે થોડી વાર ધીમા તાપે કકડો થવા દઈએ, ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો વણીને પણ બનાવીએ. તો આ આપણે પાટલી ઉપર લોટ થોડો નાખી દીધો છે મકાઈનો, અને આવી રીતે આ લોટ મૂકી અને હવે આપણે આને વણીશું. બોલા હવે આ ભાખરી બનાવી એવી રીતના જ આપણે આને વણી લેવાનો છે. જો થોડો થોડો ફાટી જાય, મકાઈનો લોટ છે એટલે ચાલે. આ ભાખરી જેવો થશે રોટલો આપણો. તો આમ વણીને પણ બનાવી શકાય રોટલો. હવે આને આવી રીતના આપણે મૂકી દઈશું ધીમેથી. આપણો ચડે છે ત્યાં સુધીમાં આપણો આ રોટલો તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે થોડું ઘી લગાવી દઈશું. આપણો રોટલો હવે તૈયાર થઈ ગયો છે અને આ રોટલો આપણો ચડે છે. આમાં પણ એની જેમ જ પ્રોસેસ છે સેમ. તો હવે ચડી જાય એટલે બતાવો. એટલે આ રોટલો હવે આપણો ચડી ગયો હશે. ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. આ રોટલો પણ આપણો ચડી ગયો છે. હવે આપણે એને ઊંધો નાખી દઈશું. એક બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. તો આ રોટલો આપણો ચડી ગયો છે. આ વેલણથી પણ ગળેલા જેવા જ બને રોટલા. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. આને પણ આપણે પોપડી ઉખાડી અને ઘી લગાવી દઈશું. તો તમે પણ રોટલા ઘરે ટ્રાય કરજો, હાથે ગળજો અને વેલણથી પણ વણજો, અને મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો આગળ શેર કરજો.